ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાએ પ્રતિબંધિત માદક પદાર્થની હેરાફેરી તથા વેચાણ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના કરી હતી. એસ એમ વારોતરિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગે શરૂ કરાવેલ નો ડ્રગ્સ અભિયાન અંતર્ગત આપેલ સૂચના મુજબ Tharad police team Tharad police station વિસ્તારમાં માદક પદાર્થ તથા નશીલા પદાર્થ વેચાણ વેપાર કરતા ઇસમો સામે સતત વોચ તપાસ ગોઠવેલ હતી. તેમજ આંતરરાજ્યમાંથી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી માદક પદાર્થ સાથે સંકળાયેલ ઇસમો ઉપર નજર રાખી હતી. તેમજ આવા પ્રકારની પ્રવૃત્તિ અટકાવવા સારું પોલીસ સ્ટાફના માણસો દ્વારા ખોડા ચેકપોસ્ટ પર સઘન અને સચોટ વાહન ચેકિંગ કરી હતી. R R Rathwa, police inspector તથા C P Chaudhary, police sub inspector, Tharad police સ્ટાફના માણસો ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન સાંચોર તરફથી આવતા વાહનોમાં પેસેન્જર વાહન ચેકિંગમાં એક પેસેન્જર ઇકો ગાડીમાં શંકાસ્પદ ઇસમ બેઠેલ મળી આવતા તેને ચેક કરતા તેના કબજાની કોલેજ બેગમાં સેલોટેપ પટ્ટી વીંટાળેલી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એટલે કે એમડી આ જથ્થાની હેરાફેરી વેચાણ સારું લઈ જતા પકડાયો હતો. જે પકડાયેલ ઇસમ પાસેથી આ મેફેડ્રોન ડ્રગ્સ એમડી કુલ ગ્રામ ત્રણસો પંચોતેર ગ્રામ, કિંમત રૂપિયા સડત્રીસ લાખ પચાસ હજારના કોમર્શિયલ ક્વોન્ટિટીનો જથ્થો ગેરકાયદેસર મળી આવતા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા સડત્રીસ લાખ પંચાવન હજાર ત્રણસોનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીમાં રાકેશ કુમાર સન ઓફ હીરારામજી પ્રેમારામજી, જાતે વિશ્નોઈ, પુનિયા, ઉંમર ચોવીસ વર્ષ, ધંધો અભ્યાસ અને મૂળ રહેવાસી સંભુરોકી ઢાણી, ભિયાસર પંચાયત, ગાંધી સાગર, તાલુકો જિલ્લો ફલોદી, રાજસ્થાન, હાલ રહેવાસી અગિયાર, શિવનગર મહામંદિર, જોધપુર. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ, વાવ.
હા, બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં, એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારનું આ ડ્રગ્સ થાય છે.
એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અમે પકડી લીધેલ છે અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જે જેની પાસેથી આ એમ ડ્રગ્સ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું આ અરે ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.